ગિરિરાજજીનું મહાત્મ્ય બતાવ્યું છે. ટચલી આંગળી પર ગિરિરાજજીને ધારણ કરતા પરમાત્મા ઇન્દ્ર કોપાયમાન થયા જ્યારે ખબર પડી કે યજ્ઞ બંધ કરીને કોઈ નવો ગોવર્ધન યાગ શરૂ કર્યો છે. સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી છે, જાઓ વ્રજને ડુબાડી દો. અને એના પ્રલય કાલમાં જે વર્ષા કરે એ મેઘો વ્રજની ઉપર ઘેરાવા લાગ્યા. મોટી મોટી શિલાઓ પડતી હોય એવી બૂંદો પડવા લાગી. ગભરાયા વ્રજવાસીઓ, દોડતા ગયા પ્રભુ પાસે, પ્રભુ રક્ષા કરો. પ્રભુ કહેને લગે, जिन गिरिराज બાબા का हमने આશ્રય કિયા હૈ વો ગિરિરાજજી હમારી રક્ષા કરેંગે. અને વ્રજભક્તોને લઈને પ્રભુ પધાર્યા છે ગિરિરાજજીની તળેટીમાં. ડાબી ભુજાની કનિષ્ઠા ઉપર ગિરિરાજજીને ધારણ કર્યા છે. બોલો ગોવર્ધન
નાથ કી જય, નાથ કી જય.
ગોકુલ વ્રજવાસીઓને આમંત્રિત કર્યા. 7 દિવસ સુધી ગિરિરાજજીને ધારણ કરી રાખ્યા. ચતુર્ભુજ રૂપ પરમાત્માએ ધારણ કર્યું. એક હસ્તથી ગિરિરાજજીને ધારણ કર્યા, બીજા હસ્તમાં શંખ લીધો. શંખ એ જલનું આધિદૈવિક સ્વરૂપ છે, એટલે જેટલી વર્ષા થાય એ બધી શંખમાં શોષી લે છે. અને એમ થયું કે આ વ્રજવાસીઓ ભૂખ્યા તરસ્યા રહેશે કઈ રીતે? એટલે અધર પર વેણુ પધરાવીને ઠાકોરજી વેણુના સ્વર ભર્યા. દેભાન ભૂલાઈ ગયું વ્રજવાસીઓને. પહેલા તો આ વ્રજભક્તોને એમ થયું, આ 7 વર્ષનો સાવરો, 7 વર્ષના પ્રભુ આ ગિરિરાજજીને ધારણ કેમ કરી રાખશે? બધા પોતપોતાની લાકડી લઈને આવી ગયા અને લાકડી લગાવી દીધી ગિરિરાજજીની નીચે અને કહેવા લાગ્યા, કનૈયા અબ તું છોડ દે, હવે તું છોડી દે, અમે લાકડી લગાવી દીધી છે. પ્રભુને થયું કે હજી સાધન પર ભરોસો લાગે છે. ઠાકોરજીએ જ્યાં હાથ નીચે કર્યો ત્યાં તો ગિરિરાજજી નીચે આવવા લાગ્યા. ગભરાયા બ્રજવાસીઓ, અરે કનૈયા પકડ. ઠાકોરજીએ ગિરિરાજજીને ધારણ કરી રાખ્યા. પણ એમને એમ થયું કે આ જો આની નિંદ્રા આવી ગઈ, આંખ બંધ થઈ ગઈ, તો પછી અમે કાયમ માટે સુઈ જઈશું. એવું શું કરીએ કે આને ઊંઘ જ ના આવે, આને આંખે આંખ જ બંધ ન થાય. એટલે રાધાજીને સોળે શણગાર સજાવી ઠાકોરજીની સામે ઊભા કરી દીધા. અને પ્રભુ અપલક નેત્રોથી રાધાજીના સ્વરૂપામૃતનું પાન કરવા ક્યાં 7 દિવસ જતા રહ્યા ખબર જ ન પડી. ઇન્દ્ર હાર્યો છે, દંડવત કરતો કરતો આવ્યો છે. પરીક્ષા બે જણાએ કરી ઠાકોરજીની, બ્રહ્માજીએ કરી, ઇન્દ્રએ કરી. પણ બ્રહ્માજીએ ભક્તોથી ભગવાનને દૂર કર્યા અને ઇન્દ્રએ પરીક્ષા તો કરી, પણ ભક્તોને ભગવાનની શરણમાં લાવી દીધા. ઠાકોરજી અસમર્થતાનું જ્ઞાન કરાવી પોતાના સામર્થ્યનો અનુભવ કરાવે છે. સંકટ આવે ત્યારે જ માણસને ખબર પડે કે આપણું સામર્થ્ય તો કોઈ કામનું નથી, પ્રભુની કૃપા વગર આ સંભવ નથી. જીવના સામર્થ્યની સીમા છે અને પ્રભુનું સામર્થ્ય અસીમિત છે.
એટલે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જીવે પોતાના સામર્થ્યનો ઉપયોગ કરવો, પણ ભરોસો તો ઠાકોરજીના સામર્થ્ય ઉપર જ રાખવો, કારણ કે એની કૃપાથી જ છે. અને જ્યારે એના સામર્થ્ય પર ભરોસો આવ્યો, અને એ સતત જોડે હોય છે. આ દુનિયામાં આપણી પણ જ્યારે લોકો વાહવાહ કરે છે ને, ખરેખર તો એ એનો જ યશ છે, એનો જ તેજ છે. આમ કહેતા ને કે એક છોકરાએ બહુ સારા જવાબ આપ્યા સ્કૂલમાં, એટલે ટીચરે કહ્યું કે કાલથી બધાએ આનું રિસ્પેક્ટ કરવું અને માન આપો છોકરાને, અને બહુ સારા જવાબ આપ્યા. અને બીજા દિવસે સ્કૂલમાં એન્ટર થયો એટલે દરવાજે ચોકીદાર ઊભો હતો, એને કહ્યું ગુડ મોર્નિંગ સર. પેલો ખુશ થઈ ગયો, મને સર કે છે. હજી અંદર ગયા તો સ્ટુડન્ટ બધા ઊભા હતા, સાથીદારો, અને એ લોકો પણ જોઈને કહેવા લાગ્યા ગુડ મોર્નિંગ સર. પેલો કે અરે મારા સહપાઠીઓ મને સર કે છે. હજી આગળ ગયો તો ટીચર્સ ઊભા હતા, એમણે પણ કહ્યું કે ગુડ મોર્નિંગ સર. પેલો ટીચર મને સર કે છે, આટલું બધું મારું માન. હજી આગળ ગયો તો વાઇસ પ્રિન્સિપાલ ઊભા હતા, એમણે કહ્યું કે ગુડ મોર્નિંગ સર. અને પેલાને થયું કે કંઈક ગડબડ છે, એણે પાછળ વળીને જોયું ને તો પાછળ પાછળ પ્રિન્સિપાલ ચાલતા ચાલતા આવતા હતા. લોકો એને કહેતા હતા અને આ પોતાને સમજતો. એમ જ ઘણીવાર જ્યારે આપણી વાહવાહ થવા લાગે ત્યારે બે ઘડી ઊભા રહીને પાછળ જોવું, ભગવાન ચોક્કસ આપણી જોડે ચાલતો હશે. બળ તો એનું જ હોય છે, કારણ કે ઐશ્વર્ય, વીર, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, આ ષટગુણ તો એના જ છે ને. એનો જ કોઈ ગુણ જ્યારે આપણી ભીતર આવે છે ત્યારે કોઈ આપણા ઐશ્વર્યને, કોઈ આપણી બુદ્ધિને, કોઈ આપણા સામર્થ્યને, કોઈ આપણા શાસનને, આ બધાને યશ આપે છે. પણ એનો મૂળ સ્ત્રોત પરમાત્મા છે. મદદ કરનારનો આપણે ઉપકારને આભાર માનીએ, પણ એને પ્રેરનાર પણ પરમાત્મા જ છે. એટલે એનો આભાર પહેલા માનો કે ઠાકોરજી આના હૃદયમાં વસી અને મારી મદદે આને મોકલ્યો છે. એટલે એ દિવસે ટીવી આપનારને 10 વાર thank you કહીએ, પણ આંખ આપનારને ક્યારે thank you નથી કહેતા. પેલા એક પતિ એની પત્નીને નથ અપાવી તો આખા ગામમાં બધાને બતાવતી ફરે કે જો આટલી મોંઘી નથ ને આ જ્વેલર્સને ત્યાંથી ને અહીંયાથી ને ત્યાંથી બધે આખા ગામમાં વખાણ કરી. એટલામાં એક ગુરુ સામેથી આવ્યા, એમણે કહ્યું કે જો મારા પતિ આટલી મોંઘી નથ મને અપાવી અને આમ મારા પતિ મારું આમ ધ્યાન, એટલા વખાણ કરવા લાગી. ત્યારે સંતે કહ્યું, અરે ઉપકાર માનવો હોય તો ભગવાનનો માન કે એણે નાક આપ્યું નહીં તો ટીંગાડત ક્યાં. મુખિયાજીનું પણ આપણે સ્વાગત કરીએ. મુખિયાજી વિરાજમાન થાય. બોલો ગોવર્ધન
નાથ કી જય.
तो प्रभु ही सर्व समर्थ हैं। प्रभु ने चतुर्भुज रूप धारण किया और राधा जी को सजाकर सभी व्रजभक्तों ने सामने खड़ा कर दिया। कहां 7 दिन चले गए खबर ही नहीं पड़ा। इंद्र विहारा, प्रभु ने देखो, श्रीनाथ जी का एक नाम है देव दमन श्रीनाथ जी। तीन नाम से हम श्रीनाथ जी बाबा को वैसे जानते हैं, श्रीनाथ जी, श्री गोवर्धन नाथ जी और देव दमन श्रीनाथ जी, या चौथा नाम को तो निकुंज नायक श्रीनाथ जी। अब चारों के विशिष्ट अर्थ हैं। वो निकुंज नायक तो है ही, और इसीलिए जो जो उनकी कंदराएं में चिन्ह है, आप वेणु गीत की कथा सुनो। मैंने वैसे तो 12-12 स्कंद को आपको समझाया था, एक एक चिन्ह एक एक भागवत का स्कंद है। वैसे ही वेणु गीत में जब रसो वही सह कृष्ण है तो विभाव, अनुभाव, उद्दीपन भाव आदि पूरी रसशास्त्र के अनुसार ऐसे रसो वही सह श्री कृष्ण श्री श्रीनाथ जी वो निकुंज नायक रूप से विराजते। उसका पूरा बड़ा गूढ़ भाव है। वैसे ही एक नाम है देव दमन श्रीनाथ जी। आप दसवां स्कंद की लीलाओं को देखिए, प्रभु ने कई लीलाओं में देवताओं का दमन किया, असुरों का मर्दन किया, भक्तों का निरोध किया और देवताओं का दमन किया। ये तीन लीलाएं की प्रभु ने। तो देखो तो ब्रह्मा जी का दमन, दमन यानी देवताओं को देवता पद याद दिलाया प्रभु ने। जब सत्ता, पद, स्थान, सामर्थ्य मिलता है तब मनुष्य खुद को भगवान समझने लगता है, तो फिर देवताओं की बात तो कहां रही। तो ये देवताएं भी स्वयं को ईश्वर मानने लगे। આપણે ત્યાં ત્રણ ભેદ છે, દેવતા, અવતાર અને ભગવાન। ये तीनों कैटेगरी है अलग अलग और सबकी एक विशिष्टता है। तो देवताओं का दमन करके देवता पद याद दिला ब्रह्मा जी को। ऐसे इस लीला में इंद्र का दमन किया, आगे वरुण देव का, रासलीला में कामदेव का, और इस प्रकार सभी देवों का दमन करने के कारण हमारे श्रीनाथ जी का एक नाम है देव दमन श्रीनाथ जी। राधा जी को सामने खड़ा कर दिया जो कथा चल रही थी, और 7 दिन कहां चले गए पता नहीं चला। और जब ब्रजवासी आकर कहने लगे, अरे लाला तेरे में तो बड़ो बल है, तो तब प्रभु ने कहा, देखो यशोदा के पुत्र हैं। यशोदा कौन है? યશોદદાતી ઇતિ યશોદા। બધું જ પોતે કર્યું હોય પણ યશ બીજાને આપે ને એ જ યશોદા, અને ભગવાન એનો જ દીકરો થાય. નહીં તો બધું જ આપણે કર્યું હોય ને આપણી સામે કોઈ બીજાનું સન્માન થાય, આખો કાર્યક્રમ આપણે કર્યો, માણસ આ ઊંચો નીચો થઈ જાય. પણ ભગવાન બધું જ કરનારો છે, ક્યારે આવીને કહે છે? થોડું કરીને બધે દેખાય માણસ અને બધું કરી ક્યાંય ન દેખાય, એ તો ભગવાન છે. सब कुछ वो करता है। सुदामा को देने वाला वही है, पर कहता थोड़ी है कि मैंने तुझको दिया है। यही तो परमात्मा का परमात्मा पना है। આ તો એની ભગવત્તા છે, એને દેખાવાની ને કહેવાની આદત નથી.
सब कहने लगे અરે કનૈયા તેરે મેં તો બડો બલ હૈ. और તબ પ્રભુ બોલે, જો સેવા કોઈ પણ મળે એ સેવાને આગળ કોઈ વિશેષણ નહીં લગાડવા. આ નાની સેવા, ના મોટી સેવા, ના ભીતરની સેવા, ના બહારની સેવા, ને આપણે લોકો સેવા શબ્દને પણ વિશેષણ લગાડી સેવા શબ્દને નાનો કરી દઈએ છીએ. સેવા એ સેવા જ છે. સેવા કોઈ દિવસ નાની હોતી નથી, સેવા કોઈ દિવસ મોટી હોતી નથી. સેવા કરનારો નાની સેવાને પણ મોટી બનાવી લેતો હોય છે, અથવા સેવા કરનારે પ્રત્યેક સેવાને મોટી માનીને કરવી જોઈએ કે મારું કેટલું સૌભાગ્ય છે કે મને બુહારી કાઢવાની સેવા મળી છે. આપણે લોકો લૌકિક કાર્યની જેમ સેવાનું મૂલ્યાંકન કરીએ છીએ ને, એટલે સેવાને નાની ને મોટી ને અંદરની ને બહારની ને ભીતરની ને નીચે, આ બધા મૂલ્યાંકનો લૌકિક છે. લૌકિક વિચાર, લૌકિક મૂલ્યાંકન અને લૌકિક દ્રષ્ટિનો ઉપયોગ ક્યારે પણ ભગવત સેવામાં નહીં કરવો. આ લૌકિકતા છે કે આને તો ભીતરની સેવા મળી ને અમને તો બહારની સેવા મળી. અરે જે સેવા મળી એને ભાવથી કરો, અને એવા ભાવથી કરશો ને તો બુહારી કરતા કરતા ત્યાં આવીને ઠાકોરજી તમને મળી જશે. તમને લાઈન કરાવવાની મળી હશે ને તો લાઈનમાં ઊભા ઊભા ઠાકોરજી મળી જશે. મૂળ વાત છે મળેલી સેવામાં નિષ્ઠા છે કે ના, મને પ્રભુ મળશે ને તો અહીંયા જ મળશે. પરે આદિની વાર્તામાં જુઓ ને, પરછેક ઠાકોરજી ત્યાં પહોંચી ગયા. તો સેવા નાની મોટી કે ના ક્યારે પણ જોખવાની, વજન કરવાની કે આ મોટી સેવા કરી, નાની સેવા કરી. સેવા એ સેવા છે. હું તો હંમેશા કહું, ભાગ્યશાળીને ભગવાન મળે, પણ સૌભાગ્યશાળીને સેવા મળે છે. સેવા તો ઠાકોરજીએ કરેલો વિશ્વાસ છે આપણા ઉપર. એટલે જે પણ સેવા મળે ને, તમે બેઠકજીમાં જાઓ, હવેલીમાં જાઓ, સત્સંગમાં જાઓ, એ ખુરશી રાખવાની સેવા હોય, લાઈન કરાવવાની હોય, કાઉન્ટરની હોય, એ બુહારી કરવા, જે પણ મળે એને પ્રભુની કૃપા માનીને સ્વીકારો, અહો ભાગ્ય માનીને કરો કે મારા પર. નહીં તો આપણો વાર્તા સાહિત્યમાં પ્રસંગ નથી આવતો, પેલી નવી વહુ આવી હતી અને બહાર બુહારી કરતી હતી ને એના સસરાજી અંદર શૃંગાર ધરતા હતા, અને શૃંગાર ધરતા ધરતા મનમાં વિચાર આવ્યો કે આપણા મોચીને જોડા સીવા ક્યારના આપ્યા છે, હજી નથી આપી ગયો. એટલામાં કોઈ મહેમાન આવ્યું, વહુને પૂછ્યું કે સસરાજી ઘરે છે? તો કે ના, એ તો મોચીની દુકાને ગયા છે. અને પેલા બૂમ પાડતા પાડતા બહાર આવ્યા કે અરે સેવા કરું છું, ખબર છે આવું કેમ કે છે? કે બાપા ખોટું ન લગાડશો પિતાશ્રી, પણ તમે બેઠા ભલે ઠાકોરજી આગળ હતા, પણ તમારું મન તો મોચીની દુકાને જ હતું. આપણને આગળ જતા આવડે છે, નજીક પહોંચતા નથી આવડતું. 10 જણાને ધક્કો મારી આગળ જતા આવડે છે, પણ 10 જણાને આગળ કરી દર્શન કરાવી ઠાકોરજીની નજીક પહોંચતા શીખ્યા છો? આગળ જવાનો આગ્રહ ન રાખો, નજીક પહોંચવાનો આગ્રહ રાખો.
અને જે દિવસે આ ગણિત શીખી ગયા ને ભક્તિ માર્ગનો, લાભ આપવાનો, પુષ્ટિ માર્ગમાં તો લાભ આપવાનો છે. અહીંયા તો મહાપ્રસાદ છે. ઠાકોરજીને ધરો એ સામગ્રી પ્રભુ આરોગીને આપે પ્રસાદ, અને વૈષ્ણવને લેવડાવીને બચે ને એ મહાપ્રસાદ કહેવાય. આપણે ત્યાં તો મહાપ્રસાદનો વિવેક છે, આપણે ત્યાં તો હાથ લગાવવાનો વિવેક છે. જારી ભરવા ગયા હોય, મારી તો રહી ગઈ, હું ભરું, પેલો કે હું ભરું, પેલો કે હું ભરું. જે પહેલી ભરે ને સીધી પાછી માટીમાં મુખિયાજી ખાલી કરી દે, પણ જે છેલ્લી ભરે ને એની મહાપ્રભુજી પાસે રહી જાય. અને એમાં પણ આપણે તો હાથ લગાવવાનો ક્રમ કે ચલો મારો તો અધિકાર નથી કે મારી જારીજી ઠાકોરજી મહાપ્રભુ સ્વીકારે, પણ કદાચ જેને હાથ લગાવું છું ને એની કાનીથી, એણે જેને લગાવ્યો છે એની કાનીથી, એણે જેને લગાવ્યો છે એની કાનીથી, એટલે જે છેલ્લો રહ્યો હોય ને એને સૌથી વધારે કાની મળે કે ક્યાંક કોઈની આડીથી મારી પર જારી મહાપ્રભુજી સ્વીકારી લેશે. તો ભક્તિ માર્ગમાં તો પ્રભુ છેલ્લેથી કૃપા કરવાની શરૂઆત કરે છે. પુષ્ટિ માર્ગની વિશેષતા જે છે ને, અહીંયા કરી લઉં, ધરી લઉં, ભરી લઉં એ જરૂરી થોડી છે. અહીંયા એમ લાગે કે પ્રસાદ ખૂટે એવો છે અને ખાલી થાળી મૂકીને ધીમે જઈને નીકળી જાઓ ને, ત્યારે સાચા અર્થમાં પ્રસાદ લીધો કહેવાય. કારણ કે તમારા થકી બીજું કોઈ લઈ શકે. તમને એમ લાગે કે હું ઊભો છું તો કેટલાને નડે એમ છે, એના કરતા પેલા માજીને આગળ કરું, અને આગળ કરે ને એની આંખમાં ઠાકોરજી એને જોઈએ જેના થકી દર્શન થયા. પુષ્ટિ માર્ગનો વિવેક જ આ છે. અહીંયા પેલા સાધારણ માર્ગની જેમ કરવાનો, ધરવાનો, ભરવાનો કોઈ હઠાગ્રહ નથી. અહીંયા તો લાભ આપવાની મહિમા છે. અને જે દિવસે આ મહિમા શીખી ગયા ને કે મારા થકી કોઈને લાભ મળે, હું નિમિત્ત બનું અને કોઈને લાભ મળે. સેવામાં પણ આમ જ કરવાનું, જે સેવા મળે સેવા કરી, કદાચ ઉપરણો મળ્યો ન મળ્યો, કોઈ નામ લીધું ન લીધું, જો મળે તો માનજો કે ઠાકોરજીના આશીર્વાદ મળ્યા. કદાચ તમારું નામ ભૂલી ગયા તો એમ માનજો કે મારી સેવા ઠાકોરજીએ રાખી લીધી, કોઈની આગળ છતી ન થવા દીધી, પોતાની પાસે રાખી લીધી. જેને સારું જ વિચારવું છે ને બધી જગ્યાએ સારું વિચારી શકે, અને જેને નબળું જ વિચારવું છે, જો ને આ બધાના નામ લીધા મારું જ ભૂલી ગયા, એને એમ લાગે ભૂલી ગયા, વૈષ્ણવને એમ લાગે કે ઠાકોરજી રાખી લીધું. સેવા તો બીજની જેમ દાટી દેવાની હોય, અને દાટી દો ને એમાંથી હજારો ફળ નીકળે કૃપાના. પણ એ બીજને વારે ઘડીએ કાઢી કાઢીને બતાવવા જાઓ તો સુકાઈ જાય બીજ. સેવાને બીજ બનાવો, એને વાવો, અને વાવશો તો અનેક કૃપાના ફળ ઉગશે. એટલે તમારી જે પણ સેવા છે, ઠાકોરજી તો જુએ જ છે. અહીંયા જેને પણ કોઈ પણ સેવા કરી છે, કોઈ જુએ ન જુએ, ભાગવત ભગવાન તો જુએ જ છે. એની આંખોથી કોણ બચી શકવાનું છે? એની આંખોથી કોઈ નથી બચવાનું. એ બધાને જુએ. ઠાકોરજી કોઈની છુપાઈને લીધેલી રોટલી પણ જુએ છે અને છુપાઈને કોઈને આપેલી રોટલી પણ જુએ છે. એ તો નિહાર જ છે. એનાથી કોણ માણસથી બચાવી શકો, ભગવાનથી કોઈ વસ્તુ બચી શકે? એટલે સેવા એવો ઉત્તમમાં ઉત્તમ શબ્દ છે અને એને કોઈ પણ આગળ પાછળ બીજા કોઈ શબ્દોના નામ જોડી એને નાની ક્યારેય ન બનાવતા. સેવા મોટી હોતી નથી, સેવા કરનારો એને મોટી રૂપ આપી દેતો હોય છે. સેવા એ રીતે કરો કે લોકો સેવકને શોધે. એવી સફાઈ કરી કે આપણે પૂછીએ કે આ કોણે કરી આટલું સરસ રીતે, લોકો સેવા જોઈને સેવકને શોધવા જોઈએ. સેવક, કારણ કે બધે જો સેવક દેખાવા જાય ને તો સેવા છુપાઈ જાય, ઢંકાઈ જાય, અને સેવા દેખાય ને તો લોકો સેવકને શોધી લે કે આ કોણે કરી. કે વૈષ્ણવ તો બુહારી જેવો હોય, બુહારી આખું ઘર ચોખ્ખું કર્યું હોય પણ વખાણ તો વહુના જ થાય કે આ કોણે ચોખ્ખું કર્યું? કે આ વહુ કરનારી તો બુહારી છે. એમ વૈષ્ણવે પણ બુહારીની જેમ ચોખ્ખું કરીને સંતાઈ જવું. ઠાકોરજી જાણે જ છે. અને સેવા છુપાવવાનો જેટલો આનંદ છે ને એટલી બતાવવામાં મજા નથી હો. જ્યારે આપણી સેવાને બહુ બતાવવા જઈએ છે ને તો ગુમાવતા હોય એવું લાગે, અને છુપાવીએ ને તો વાવી દીધી હોય એવું લાગે. અને એટલે સંગ્રહ, સેવાને તો બચાવો, ઢાંકો, છુપાવો, અને જેટલું બચાવશો એટલું ઓછું ખર્ચાશે. પણ લોકોની આગળ પ્રગટ કીએ રસ જાય, પ્રગટ કરી દેશો તો બધું જતું રહેશે. અક્રૂરજીને મનમાં એમ થયું કે ભાઈ એવું કયું સત્કર્મ કર્યું છે કે મને પ્રભુને પધરાવાની સેવા મળી. કોઈ મોટી સેવા લેવા ગયા છે ખાલી, પણ પધરાવાની સેવા, ઠાકોરજીને પધરાવાના છે મારે. એવું કયું સત્કર્મ? કોઈ પુણ્યથી ભગવત સેવા મળતી નથી, કેવલ કૃપાથી. પુણ્યના તો બે ફળ શાસ્ત્રોમાં કયા, એક સ્વર્ગ અને કાં લૌકિક સુખ. કોઈ પણ પુણ્યના શાસ્ત્રોમાં બે જ ફળ છે, કાં તમને સ્વર્ગ મળે અને કાં તમને લૌકિક સુખ સૌભાગ્ય રૂપે મળે. સેવા પુણ્યથી મળે એ સંભવ નથી. સેવા તો કેવલ ને કેવલ પ્રભુની ઈચ્છા અને કૃપાથી મળે છે. એટલે જ્યારે જ્યારે જો હાથ બધાને મળ્યા છે પણ દરેક હાથને સેવા નથી મળતી. આંખ બધાને મળી છે, દરેક આંખને દર્શન નથી મળતા. કાન બધાને મળ્યા છે, દરેક કાનને કથા નથી મળતી. જીભ બધાને મળી છે, દરેક જીભને ભગવદ નામ નથી મળતું. પણ જો તમને મળ્યું છે તો માનજો કે તમારા ઉપર ઠાકોરજીની કૃપા છે. આજે એ સાર્થક થયું, એ હોવું, એ મળવું, કારણ કે આજે આ મારા આત્માના ઉદ્ધાર માટે કામ થયું, કામ લાગ્યું. જે વસ્તુ તમારા આત્માના કલ્યાણમાં ઉપયોગમાં આવે ને ત્યારે માનજો આજે આનું મળવું સાર્થક થયું છે. સોહી કુશલ દાસ પરમાનંદ જો હરિ સન્મુખ દાય. કુશળ કોણ? હોશિયાર કોણ? આપણે ઘણી વાર હોશિયાર કોને માની કે આમ હોશિયાર હોય, બીજાને પટાવતા આવડતું હોય, કામ કઢાવતા આવડતું હોય, એટલે આપણે આ બહુ હોશિયાર છે. અમારા ભગવદીઓ તો એમ કહે કે જે સંસારમાં પણ શ્રીજીને ગોતી લે ને સાચો હોશિયાર તો એ જ છે. બાકી આમાં તો અટવાઈએ એવું જ છે, ફસાઈએ એવું જ છે. આ જલ્દી મળે એવું નથી, આના રસ્તા જલ્દી નીકળે એવા નથી.
અને જેણે ભગવાનને સાધી લીધા ને એનો સંસાર આપમેળે સદાઈ જાય છે. ભગવાન એના સંસારને સાચવી લે, જે ભગવાનને સાચવતો. પાંડવો એનું પ્રમાણ છે, એમણે ભગવાનને પકડી રાખ્યા તો ભગવાન એમનો સંસાર સાચવી લીધો. પેલો કહેતા ને, નાનો છોકરો બહુ પિતાને કામ હતું અને છોકરાને રમવું હતું. વારે ઘડી પિતાને હેરાન કરે કે મારી જોડે રમો રમો, એટલે એને તો આને કોઈ કામે લગાડી દો. એટલે એક પઝલ ગેમ હતી કે આખો વર્લ્ડનો મેપ હતો અને એના પેલા ટુકડા કરે ને એટલે આપી દીધું કે તું આ વર્લ્ડને જોડ, દુનિયાને જોડ, ત્યાં સુધી હું પછી તારી જોડે રમવા આવું છું. એને થાય કે કલાક બે કલાક થશે, આટલા નાના છોકરાને થોડી આવડે. અને 10 મિનિટ થઈને એને કહ્યું, પપ્પા મેં સોલ્વ કરી લીધું. એટલે તો આટલી જલ્દી આ વર્લ્ડ મેપ, દુનિયા આને જોડી કઈ રીતે લીધી? ત્યારે કહ્યું કે તને કઈ રીતે આ બધું આવડ્યું? તો કે પપ્પા આ બધું ઊંધા પાસા પડ્યા ને તો એ વર્લ્ડ મેપની પાછળ મને એક મોર પીછું દેખાયું. બીજું કર્યું તો એ મોર પીછાની પાછળ પાગ હતી, એને કહ્યું તો ઠાકોરજીનો ચહેરો હતો. એટલે પછી મેં બધા ઊંધા કર્યા અને ઠાકોરજીને જોડ્યા તો દુનિયા આપમેળે જોડાઈ ગઈ. એમ જેણે પ્રભુને સાધ્યા છે ભગવાન એનો સંસાર સાધી જ લે છે. સરળ યુક્તિ સંસારને પામવાની એ શ્રીજી થકી છે. અક્રૂરજી મનમાં વિચાર કરે છે કે કયું એવું મારું પુણ્ય, કયું મારું સત્કર્મ, આખી રાત નીંદ નથી આવતી અક્રૂરજી. અરે સેવા મળે, આનંદ મળે, ભક્તિ મળે, અને એમ થાય ને કે કેવો આનંદ છે. આપણે એ 7 દિવસથી કેવો આનંદ, એમ લાગે સુવાય નથી જવું, એમ લાગે કે આપણે મળતા રહીએ, સત્સંગ કરતા રહીએ, આનંદ કરતા રહીએ, અને લોકોને આનંદ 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 લાગે. અરે ભગવત સેવામાં છીએ, ભગવત કથામાં છીએ, ઠાકોરજીના ધામમાં છીએ. એમ અક્રૂરજીને આખી રાત નીંદ ના આવી. સવારે પ્રાતઃકાલ જાગ્યા છે, સ્નાન આદિ કરી તૈયાર થયા છે, રથ પર બિરાજમાન થયા, રથની લગામ ખેંચી. રથ તો ધીમો જાય છે, મનોરથો બહુ તેજ ચાલે છે. મનમાં વિચાર થાય, પ્રભુ કેવા લાગતા હશે, શું કરીને મને બોલાવશે, પહેલી વાર મળીશ તો શું એમને કહી. અનેક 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 મનોરથો મનમાં ચાલી રહ્યા છે. અને વૈષ્ણવનું મન સદા મનોરથોથી ભરેલું જ રહેવું જોઈએ. કાંઈક ને કાંઈક મનમાં ઉત્તમ સંકલ્પો સદાય પ્રભુ સંબંધી રાખવા. ભગવાન સંબંધી વિચાર નહીં કરો તો સંસાર સંબંધી ચિંતાઓ ઘેરી લેશે. પ્રભુ સંબંધી વિચાર નહીં કરો ને તો આ સંસારની ચિંતાઓમાં ખપાઈ જશો. કારણ કે આનો કોઈ અંત જ નથી. આની ચિંતા, પેલાની ચિંતા, દરેક લોકો એનું ભાગ્ય લખાવીને લાવ્યા છે. તમે મેચ ફિક્સર ના બનો, કોઈના ભાગ્ય વિધાતા ના બનો. તમે સાહેબ બની શકો છો, પણ એના ભાગ્યના નિર્માતા નથી બની શકતા. અને એટલા માટે જીવનમાં દરેક વ્યક્તિ એની રીતે થવાનું જ છે, કરવાનું જ છે. અને બધાનું ભગવાન કરે છે તો આપણા સ્વજનોનું કેમ નહીં કરે? બધાનું પૂરું થાય. એ કોઈ ડિસેબલ હોય ને સાવ, જે ચાલી ન શકતો, ફરી, એનું કેવું પૂરું થઈ જાય છે કોઈ સંબંધી દ્વારા, માતા પિતા દ્વારા, છેલ્લે સંસ્થા દ્વારા, પણ ભગવાન એનું પૂરું કરી દે છે. તો જે ચાલતો ફરતો દોડતો હોશિયાર છે, ભગવાન એનું પૂરું નહીં કરે? બધાનું થશે, પ્રભુ બધાનું પૂરું કરશે.
પ્રભુ સંબંધી ચિંતા, તમે પ્રભુને નિશ્ચિંત થઈ જાઓ, ઠાકોરજીને ગમતું નથી. આપણે તો વાર્તામાં નથી, પેલા માજી એક સાથે 20 દિવસની સામગ્રી બનાવી અને એમ તો કે 20 દિવસ શાંતિ, ઠાકોરજી એક જ દિવસમાં આરોગી ગયા. કહ્યું કે પ્રભુ આ શું કર્યું, રોજ બબ્બે નંગ ધરવાના હતા. અરે કે પછી તું ચિંતા સંસારની કરીશ એના કરતા રોજ મારી કરે સારું. અને અમુક ચિંતાઓ તો નસીબવાળાને જોયો. આ વૈષ્ણવ ઓ સવારે જાગવાનું છે, પ્રભુનો ઉત્સવ છે, સામગ્રી કરવાની છે, ફૂલની માળાજી કરવાની છે, વસ્ત્રો હજી બાકી છે, એના કેટલી કેટલી વૈષ્ણવને પ્રભુ સંબંધી ચિંતા સેવા કરનારને હોય. નસીબવાળા હોય ને એને ઠાકોરજીની ચિંતા કરવા મળે. અમુક ચિંતાઓ ભાગ્ય, કોઈ એમ કે ઓ 5-5 ગાડીઓ બહાર પડીને એક ડ્રાઈવર આજે આવ્યો નથી, આ બધા રૂમના બધા એસી બંધ છે, કોઈ કામ નથી કરતા, અને આ બધા દાગીના હજી ઘરમાં પડ્યા છે, લોકરમાં મૂકવાનો ટાઈમ જ નથી. હવે આવી ચિંતા કોને હોય? જેને 4 ગાડી હોય, જેને એસી વાળો બંગલો હોય, જેને દાગીના હોય એને થાય ને, જેને કાંઈ ના હોય એને થાય. એમ ઠાકોરજીને જગાવવાના છે, સ્નાન કરાવવાના છે, સામગ્રી બના, આ ચિંતા કોને થાય? જેને ઠાકોરજી ઘરમાં હોય એને. તો અમુક ચિંતાઓ તો ભાગ્યશાળીને હોય, દુર્ભાગીને બધી ચિંતા, પ્રભુ સંબંધી ચિંતા કરવા દરેકને ન મળે. એટલે આ તો પ્રભુ સંબંધી તો ચિંતાઓ પણ ઉદ્ધારક છે જીવ માટે. અહીંયા અક્રૂરજી આવ્યા છે અને જ્યાં વ્રજમાં પ્રવેશ કરે, સાયંકાલનો સમય છે, પ્રભુ ગાયોને ચરાવીને ખીરકમાં પધાર્યા છે. નંદ બાબા મળ્યા અને સ્વાગત કર્યું છે, યશોદાજીને મળ્યા છે. બધાને વાત તો કરે છે પણ કોઈને શોધી રહ્યા છે અક્રૂરજી. ન દેખાયા ત્યારે પૂછ્યું કે પ્રભુ ક્યાં છે? તો કે સાયંકાલનો સમય છે ને હમણાં ગૌશાળામાં પધાર્યા હશે અને ગાયનું દોહન કરતા હશે. આપ આજ્ઞા આપો તો હું જાઉં મળવા. અરે પધારો ને, કેમ નહીં? અને અક્રૂરજી જ્યાં ગૌશાળામાં આવ્યા અને જોઈને એવા સ્તબ્ધ થઈ ગયા અને હૃદય ગદગદિત થઈ ગયું. જુએ છે તો ઠાકોરજી ગાયને દોહી તો રહ્યા છે, પણ એટલી ભૂખ લાગી છે ને તો પેલા દોણામાં નહીં પણ પોતાના મુખ ઉપર પિચકારીઓ મારી રહ્યા અને એની બૂંદો મુખ ઉપર એવી લાગી છે માનો ઉડુગણ અંબર ઓપિત, જાણે તારાઓ ચમકતા હોય શ્યામ રાત્રિના સમયે, એવું સુંદર મુખારવિંદ લાગી રહ્યું છે. અને જ્યાં અક્રૂરજીને જોયા, અરે કાકાજી આપ, દોડતા પ્રભુ ગયા અને છાતીએ લગાડી લીધા અક્રૂરજી. રાત્રિના સમયે ભોજન કરવા વિરાજ્યા છે. ચર્ચા કરતા કરતા મનમાં કહ્યું, વાત કરી કે હું પ્રભુને લેવા આવ્યો છું. નંદ બાબાએ તો તુરંત હા પાડી દીધી ને પ્રભુ પણ કહેવા લાગ્યા, હા હા, અમારે પણ મથુરા નગરી જોવાનો ઘણા દિવસની ઈચ્છા હતી, અમે જલ્દી તમારી જોડે જવા તૈયાર છે. યશોદાજીની સામે જોયું અને યશોદાજીએ ના પાડી, ના લાલા, તને ન જવા દો. અરે મૈયા, હું તને વચન આપું છું, જલ્દી પાછો આવીશ, મને જવા દે. યશોદાજી કહે છે, પ્રભુ ક્યાંક દિલના ખૂણામાં એવું લાગે છે કે એકવાર તમે જશો ને તો ક્યારે પાછા નહીં આવો. માં, તને વચન આપું છું, હું જલ્દી પાછો આવીશ, મને નહીં જવા દે તો તને મારી સોગંદ છે માં, મને જવા દે. અને જ્યાં સોગંદ આપી, ભારે હૈયે બાએ કહ્યું, ઠીક છે બેટા, વહેલો પાછો આવજે.
અને આ સમાચાર તો રાત્રિના સમયે આખા વ્રજમાં વ્યાપી ગયા. પ્રભુ કૃષ્ણ વ્રજ છોડીને મથુરા જઈ રહ્યા. ગોપીઓના ટોળાના ટોળા નંદાલયના ચોકમાં આવી ઉભરાયા છે. નહીં જવા દઈએ પ્રભુ આપને. રથની આગળ સુઈ ગયા છે. અરે આને કોણ આનું નામ અક્રૂર રાખ્યું? આના જેવો ક્રૂર બીજો કોઈ નથી. અમારા પ્રભુ અમારા પ્રાણને લઈ જઈ રહ્યો છે. બ્રજ કે વિધિ લોગ બિચારે, બિન ગોપાલ ઠગે સે ઠાડે, આખીને બહત પનારે.